આવું બહુ થાય. હા, ન ખુશહાલી રહી છે, ન ખુમારી રહી છે, ન ચહેરા ઉપર કંઈ લાલી રહી છે. અને ચમનમાં હવે હિંચકો બાંધીએ ક્યાં, ન વૃક્ષો રહ્યા છે, ન ડાળી રહી છે. અને ખુદા જાણે કયો ધર્મ પાળે છે આ દુનિયા, ધતિંગોની વણઝાર ચાલુ રહી છે. અને ખજાનાના માલિકને સમજાવો કોઈ કે જનારાની મુઠ્ઠી પણ ખાલી રહી છે, જનારાની મુઠ્ઠી પણ ખાલી રહી છે. મને એક ભાઈ કહેતા હતા કે શાસ્ત્રો અને પુરાણમાં એવું લખ્યું છે કે કોઈની હાય ન લેવી, સાચું? મેં કીધું, ભાઈ વાત સાચી હો, કોઈની હાય ના લેવાય. મને કહે તો પછી કે બે દી પહેલાં કે બાજુવાળી પડોશી મને હાય કહીને ગયો, હવે એ હાય મારે લેવી કે ના લેવી? મેં કીધું હવે ભાઈ તારા ઉપર છે, તારે લેવી કે નહીં. હા, બહુ અઘરો સાહેબ, માણસ બહુ અઘરો થઈ ગયો. હમણાં તો હું આમ રસ્તામાં જતો હતો ને તો એક ભાઈ આમ તલવાર હવામાં ફેરવે હો, આમ હવામાં તલવાર ફેરવે. મેં કહેલા શું કરે, કાંઈ દેખાતું નથી ને. મેં કીધું આ તલવાર તું કોને મારે હે? મને કે ભૂતને, ભૂતને. મેં કીધું એવું થોડું હોય. મને કે આ ભૂતને તલવાર ફેરવું. મેં કીધું ભૂતે તારું શું બગાડ્યું? મને કે ધોતિયું. હું હમણાં ગયો અનાજ કરિયાણાની દુકાને, તો ત્યાં એક ભિખારી આવ્યું ભીખ માગવા. તો મેં કીધું, ભિખારી ઊભો હતો એટલે હું તો અહીંયા ઊભો રહ્યો, એટલે મને ઓલા ભિખારી ઓલા શેઠને કીધું કે 10 રૂપિયા આપો ને, 10 રૂપિયા. ચાલ ચાલ, ઈ કે નીકાળી કે, અહીં કંઈ હોય તો અમે શું બેઠા હોય અહીં કે, હું જોઈ તારે? તો કે રૂપિયા રૂપિયા. અને રૂપિયા સાહેબ અમુકને મગજમાં ચડી જાય હો, આ વાસ્તવિકતા છે. હા, એક ભાઈને રૂપિયા મગજમાં ચડી ગયા સાહેબ. રૂપિયા જોઈ એમાં ના નહીં, પણ રૂપિયા મગજમાં નહીં ચડવા દેવાના. એક ભાઈને રૂપિયા મગજમાં ચડી ગયા તો એ સંન્યાસી બાબા પાસે ગયા.